નમસ્કાર મિત્રો, હું છું મેઘા જોશી અને સ્વાગત છે તમારું અમારી ચેનલ ટેકસ્કૂલ ગુજરાતીમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે automobile વિશે, એટલે કે મારુતિ અલ્ટો K10, જેને પોતાનું નવું વર્ઝન 2025 મોડલ રજૂ કર્યું છે તેના વિશે. તો મિત્રો, આ કાર 6 એરબેગ સાથે સૌથી સસ્તી કાર લોન્ચ કરવામાં આવી છે. કિંમત 4.23 લાખથી શરૂ થઈ રહી છે અને સેફટી માટે તમને ABS સાથે ઇલેક્ટ્રોનિક સ્ટેબિલિટી પ્રોગ્રામ પણ મળી રહ્યો છે. મારુતિ સુઝુકી અલ્ટો K10 ભારતની સૌથી વધુ વેચાતી એન્ટ્રી લેવલ કારોમાંની એક છે અને તે હવે વધુ સુરક્ષિત અને સુધારેલ મોડલમાં ઉપલબ્ધ છે. મારુતિ સુઝુકીએ 2025 મોડલમાં અલ્ટો K10ના તમામ વેરિયન્ટ્સમાં 6 એરબેગ્સ આપવામાં આવી છે અને મારુતિ સેલેરિયો અને બ્રેઝામાં પણ 6 એરબેગ સામેલ છે અને હવે તમને તે અલ્ટો K10માં પણ સામેલ થઈ રહી છે. મારુતિ અલ્ટો K10ની એક્સશોરૂમ કિંમત જોઈએ તો 4.23 લાખથી 6.21 લાખ સુધી હોઈ શકે છે. અને મિત્રો, આ કિંમત પર આ કાર રેનો ક્વિડ અને મારુતિ એસ્પ્રેસોને સ્પર્ધા આપી શકે છે. સાથે સાથે આમાં વાત કરીએ તો EBD સાથે તમને ABS મળી રહ્યું છે અને ઇલેક્ટ્રોનિક સ્ટેબિલિટી પ્રોગ્રામ પણ મળી રહ્યો છે. થ્રી પોઈન્ટ સીટ બેલ્ટ દરેક સીટ માટે અવેલેબલ છે અને એન્જિન ઇમોબિલાઇઝર સાથે સાથે રિયર પાર્કિંગ સેન્સર પણ મળી રહ્યું છે. અલ્ટો K10ના ફીચર્સ જાણી લઈએ તો તમને 7 ઇંચની ટચસ્ક્રીન મળી રહી છે, સાથે સાથે સેમી ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર મળી રહ્યું છે, ચાર સ્પીકર સાઉન્ડ સિસ્ટમ મળી રહી છે અને front power windows, manual AC અને કીલેસ એન્ટ્રી મળી રહી છે. સ્ટીરિંગ માઉન્ટેડ કંટ્રોલ પણ મળી રહ્યું છે. મારુતિ અલ્ટો K10 હવે 6 એરબેગ સાથે અપડેટેડ વર્ઝનમાં ઉપલબ્ધ છે અને સાથે સાથે તમને તેમાં આરામદાયક ફીચર્સ પણ મળી રહ્યા છે. મારુતિ અલ્ટો K10ની કિંમતની વાત કરીએ તો તમને LXI standard તમને 4.23 લાખમાં અને LXI 5 લાખમાં, VXI 5.31 લાખમાં, VXI plus 5.60 લાખમાં અને VXI AMT 5.21માં, સાથે સાથે LXI CNG 5,90,000, VXI plus AMT 6.10 અને VXI CNG 6.21, એટલે કે 6,21,000 સુધી મળી શકે છે. તો મિત્રો, આ મારુતિ સુઝુકી K10ના 2025 મોડલની કિંમત છે અને સાથે સાથે વાત કરવામાં આવે તો આ પહેલાની કિંમતમાં ₹16,000 મોંઘી થઈ છે. સાથે સાથે પરંતુ તેમાં તમને 6 એરબેગ જેવી સેફ્ટી ફીચર્સ પણ મળી રહ્યા છે. અને વાત કરવામાં આવે તો આ કારમાં EBD સાથે ABS, ઇલેક્ટ્રોનિક સ્ટેબિલિટી પ્રોગ્રામ અને બધી સીટો માટે three point seat belt, engine immobilizer અને રિયર પાર્કિંગ સેન્સર જેવી ફીચર્સ પણ મળી રહ્યા છે. હવે આપણે મારુતિ સુઝુકી K10ના કલરની વાત કરી લઈએ તો તેમાં તમને સૌથી પહેલા મેટાલિક ગ્રેનાઇટ ગ્રે મળી રહ્યો છે, પછી metallic sizzling red, premium earth gold અને પ્રીમિયમ પિયર બ્લશ બ્લેક મળી રહ્યો છે, metallic silky silver, metallic speedy blue અને વ્હાઇટ કલર મળી રહ્યો છે. તો મિત્રો, તમને આમાંથી જે પણ કલર પસંદ હોય એ તમે ખરીદી શકો છો. અલ્ટો K10માં તમને ડિજિટલ સ્પીડોમીટર પણ મળી રહ્યું છે, સાથે સાથે steering mounted audio and voice control મળી રહ્યો છે અને ચાર સ્પીકર મળી રહ્યા છે. ઓટો ગિયર શિફ્ટ ટેકનોલોજી મળી રહી છે. સાથે સાથે તમને 13 ઇંચ સ્ટીલ વ્હીલ્સ મળી રહ્યા છે, ઓટો ડોર લોક મળી રહ્યું છે, સાથે સાથે પાર્કિંગ આસિસ્ટન્ટ સિસ્ટમ પણ મળી રહી છે અને ફ્રન્ટ સાઈડમાં તમને ડ્યુઅલ એરબેગ મળી રહી છે. સાથે સાથે તમને ટ્રેન્ડી રિયર કોમ્બિનેશન લેમ્પ્સ મળી રહ્યો છે અને રિવર્સ પાર્કિંગ સેન્સર પણ મળી રહ્યું છે. હનીકોમ્બની તમને ગ્રીલ મળી રહી છે, સાથે સાથે પેપી હેડલેમ્પ્સ મળી રહ્યો છે અને 13.02 સેન્ટીમીટરના તમને વ્હીલ્સ મળી રહ્યા છે.
Alto K10 hatchback કારમાં 7 ઇંચ ટચ સ્ક્રીન અને સાથે સાથે સેમી ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર અને ચાર સ્પીકર સાઉન્ડ સિસ્ટમ સાથે front power windows, manual AC, keyless entry અને સ્ટીયરિંગ માઉન્ટેડ કંટ્રોલ જેવા આરામદાયક ફીચર્સ મળી રહ્યા છે. સાથે સાથે 2380 એમએમના વ્હીલ બેઝ મળી રહ્યા છે. આ કારના ડાયમેન્શનની વાત કરવામાં આવે તો 3530 એમએમ તેની લંબાઈ છે અને 1520 એમએમ તેની ઊંચાઈ છે, 1490 એમએમ તેની પહોળાઈ છે અને 4.5 મીટર ટર્નિંગ રેડિયસ, સાથે સાથે 5 સીટિંગ કેપેસિટી અને 214 લીટર બૂટ સ્પેસ મળી રહી છે. તો મિત્રો, આ હતા આજના મારુતિ સુઝુકી અલ્ટો K10ના તમામ ફીચર્સ. તો મિત્રો, આ ફીચર્સ અને આ કાર તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવો. જો તમે અલ્ટોની કોઈ નવી કાર લેવાનું વિચારી રહ્યા છો તો તમે અલ્ટો K10 2025નું નવું મોડલ્સ લઈ શકો છો, કેમ કે આ કાર તમને સેફ્ટી ફીચર સાથે મળી રહી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર, સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને તમે આવી બીજી કઈ કારની ઇન્ફોર્મેશન જાણવા માંગો છો તે પણ કમેન્ટ કરીને જરૂર જણાવી શકો છો. અને સાથે સાથે મિત્રો, તમે કોઈ મોબાઈલ વિશે કે કાર વિશે કોઈ પણ માહિતી જાણવા માંગતા હો તો કમેન્ટ પણ કરી શકો છો અને અમારી ચેનલ પર તેના વિડીયો પણ અવેલેબલ છે, તે જઈને જોઈ શકો છો. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.